જાતકોએ અંગત મામલાઓમાં દિલને બદલે દિમાગથી નિર્ણય લેવો. વૃષભ રાશિના જાતકો માટે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મુલાકાત ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિના જાતકો માટે વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન આપવું યોગ્ય રહેશે. કર્ક રાશિના જાતકોનું પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. સિંહ રાશિના જાતકોને પ્રમોશન મળવાની સંભાવના છે. કન્યા રાશિના જાતકોની પ્રતિભા અને ક્ષમતાઓની સામાજિક પ્રવૃત્તિઓ પર સકારાત્મક અસર પડશે. તુલા રાશિના જાતકોની વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોને જીવનમાં કેટલીક નવી તકો પ્રાપ્ત થશે. ધન રાશિના જાતકોને પારિવારિક સમસ્યાઓનો ઉકેલ મળવાથી માનસિક શાંતિ મળશે. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કૌટુંબિક અને અંગત કાર્યોમાં પસાર થશે. કુંભ રાશિના જાતકોના સ્વાસ્થ્યને બદલાતું હવામાન અસર કરી શકે છે અને મીન રાશિના જાતકોએ લગ્નેતર સંબંધોથી દૂર રહેવું હિતાવહ.